ધારીવન વિભાગ દ્વારા વન્ય પ્રાણી થતા હુમલા અટકાવવા માટે જનજાગૃતિ કાર્યક્રમ નું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું ધારી વિભાગ દ્વારા વન્ય હુમલા અટકાવવા માટે આયોજન હાથ ધરવામાં આવ્યું ધારી તાલુકાના ગીરની નજીક આવેલા ગામડાઓમાં જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન રેજ ફોરેસ્ટ ઓફિસર જ્યોતિબેન વાંસદાની આગેવાની હેઠળ ધારી તાલુકાના ગરમલી ખાતે આ કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું કાર્યક્રમ હેઠળ વન્યપ્રાણી હુમલા અટકાવવા માટે લોકોએ શું તકેદારી રાખવી જોઈએ તે બાબતને લઈ વન વિભાગના અધિકારીઓ દ્વારા લોકોને વિશેષ સમજણ આપવામાં આવી હાલ વન્યપ્રાણીનો હુમલાઓ વધી રહ્યા છે ત્યારે લોકોએ ખાસ કરી તકેદારી રાખવાની જરૂર છે તેવી બાબતો પર વિશેષ ચર્ચા હાથ ધરવામાં આવી હતી લોકોને વન્ય પ્રાણીઓ હુમલાથી બચાવવા માટે અમારા મારી રેન્જનો તમામ સ્ટાફ અવેરનેસના પ્રોગ્રામ કરી રહ્યા છે તેમજ જનજાગૃતિના દરેક ગામડે ગામડે જેટલા પણ ગામ આવેલા છે ધારી તાલુકાની અંદર દરેક દરેક ગામમાં અવેરનેસના પ્રોગ્રામ અને જનજાગૃતિના પ્રોગ્રામ કરી અને લોકોને વન્ય પ્રાણી વિશે માહિતગાર કરવામાં આવી રહ્યા છે મેડમ ગેરકાયદેસર લાઇન શો કરવાવાળા વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવે ગેરકાયદેસર લાઇન શો આલ તો અત્યારે કોઈ એવું ધ્યાન ઉપર નથી પરંતુ જો કોઈ કરે તો મારી ખુલ્લી ચેતવણી છે કે લાઈન છો કરશે તો એને છોડવામાં નહીં આવે અને લાઈન છો કરનારને અમે કાયદેસરની કાર્યવાહી કરશું તેથી ગામ લોકો તેમજ સરપંચોને પણ મારી અપીલ છે કે જ્યારે પણ આવા લોકો કોઈ ધ્યાન ઉપર આવે તો તરત અમારું ધ્યાન દોરવું જેથી અમે તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને લોકો ઉપર જે એટેક થાય છે એનાથી બચી શકે સંજયવાડાનો રિપોર્ટ આસનાઈ ન્યૂઝ ધારી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે